ભરૂચમાં આખરે મેઘરાજાએ જમાવટ કરી છે. મેહુલિયો મન મૂકીને વરસતા સમગ્ર ભરૂચમાં ચારે બાજુએ જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ જેવી જ સ્થિતિ સર્જાઈ હતી, જેમાં જિલ્લાઓમાં ભારે વરસાદના પગલે અનેક માર્ગો જળમગ્ન બન્યા છે.
ભારે વરસાદ ખાબક્યો છે. ખાસ કરી ભરૂચ શહેરમાં સાત ઇંચ કરતાં વધુ વરસાદથી સર્વત્ર પાણી પાણી જોવા મળ્યું. અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે બેટમાં ફેરવાયા. ભરૂચમાં ધોધમાર વરસાદને કારણે ગાંધી બજાર, ચાર રસ્તા સહિતના અનેક વિસ્તારો જળમગ્ન બન્યા. નીચાણવાળા વિસ્તારમાં આવેલા ખાડીના મકાનોમાં પાણી ઘૂસ્યા હતા. લોકોને સલામતીના ભાગરૂપે ઊંચાઈવાળા સ્થળે ખસેડાયા. લોકોના ઘરો પાણીમાં ડૂબી જતા ઘરવખરીને ભારે નુકસાન થયું. ભરૂચના સ્ટેશન રોડ પર આવેલા સિટી સેન્ટર બસ ડેપોની બાજુમાં ઇન્દિરાનગર ઝુંપડપટ્ટીમાં પાણી ભરાયા હતા. વરસાદી પાણી ભરાતા દસથી વધુ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા. આ માટે ભરૂચ પાલિકા ફાયર બ્રિગેડની ત્રણ ટીમ કાર્યરત કરવામાં આવી હતી. ભરૂચમાં પડેલા ભારે વરસાદથી અનેક વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. નેશનલ હાઈવે પર પાણી ફરી વળતા વાહન ચાલકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો. નેશનલ હાઈવે પર ઘૂંટણસમા પાણી ભરાયા છે. ભારે વરસાદ અને વરસાદી પાણી ભરાયેલી સ્થિતિમાં પણ જિલ્લા ટ્રાફિક પોલીસના જવાનો ફરજ અદા કરતા નજરે પડ્યા હતા. ભરૂચમાં ઘોડાપુરની ઉક્તિ સાર્થક થઈ. અંકલેશ્વરમાં ધોધમાર વરસાદના પગલે આમલા ખાડી ઓવરફ્લો થઈ. આમલા ખાડીમાંના પાણીના વહેણમાં ચાર ચાર ઘોડા તણાતા નજરે પડ્યા. તો નેશનલ હાઈવેથી પીરામણને જોડતો રસ્તો બંધ થયો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં ભારે વરસાદથી ચારે તરફ પાણી જ પાણી જોવા મળ્યું. આ દરમિયાન ઝઘડિયા જીઆઈડીસીની કંપનીમાંથી નાઇટ શિફ્ટ કરી આવતા તુષાર પટેલ નામનો કર્મચારી ધસમસતા પાણીના પ્રવાહમાં તેની બાઇક સાથે ફસાયો હતો. ત્યારે મુલદ ચોકડીના ટ્રાફિક પોઈન્ટના પોલીસ કર્મચારી જયેશ પ્રજાપતિને જાણ થતાં તેઓ તેમની ટીમ સાથે ત્યાં પહોંચ્યા હતા, જે પછી બે સ્થાનિક તરવૈયાઓની મદદ વડે કર્મચારીને બચાવ્યો હતો. Bureau report, G S T.